મારું નામ જાડેજા ધર્મરાજસિંહ ભૂપતસિંહ છે. જય અંબે મિત્ર મંડળ આયોજિત કૃષ્ણનગર શેરી નંબર ચાર. આ આયોજન અમે એકવીસ વર્ષથી કરતા આવીએ છીએ ગણપતિ દાદાનું. આ આયોજનની અંદર અમે હર વર્ષે લાડુનું પણ આયોજન કરીએ છીએ. આ વખતે અમે પંદર હજાર પાંચસો એકાવન લાડુનું આયોજન કરેલ છે, જેમાં પાંચસો કિલો ભડકું છે, અઢીસો કિલો ગોળ છે, ત્રીસ તેલના ડબ્બા છે, દસ ઘીના ડબ્બા છે, ચાલીસથી પચાસ કિલો જેટલું કાજુ કિસમિસ જાયફળનો પણ ઉપયોગ થયો છે. આ આયોજનમાં અમારે તમે જોઈ શકો છો કે બસોથી અઢીસો જેટલા બહેનો છે અને સો દોઢસો જેટલા અમારા ગ્રુપના બધા સેવક સ્વયંસેવકો છે. તે હર વર્ષે અમે કોઈને આમંત્રણ નથી દેતા, પણ અમારા લાગણીથી અમારા ગ્રુપનું એવું એક માનીએ છીએ કે આ હર વર્ષે આપણે આયોજન કરવું છે. અમે ગ્રુપના હળીમળીને આ કાર્યક્રમ હર વર્ષે કરીએ છીએ. જય અંબે મિત્ર મંડળ.